વિસ્તારના લોકો સતત બે મહિના ગયા ચોમાસામાં લડ્યા સરકાર સામે અને ત્યાર પછી સરકાર સફાળી જાગી અને એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ જાહેર કરવા પડ્યા. આ એ જ સરકારે જાહેર કરવા પડ્યા કે જે સરકાર એમ કહેતી હતી કે આ તો કુદરતી સમસ્યા છે. ત્યારે સવાલ એ છે કે આ તો એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ કેમ? અમારી માંગ હતી ત્યાં દસ હજાર કરોડથી ઓછા એક રૂપિયો ન હોવો જોઈએ. સરકાર આ એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ ક્યાં અને કેવી રીતે વાપરશે, કેટલા સમયમાં વાપરશે, એનું નિરાકરણ કેટલા સમયમાં આવશે, આનો આખે આખો રોડમેપ શા માટે જાહેર નથી કરતી? એકસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાના જે ટેન્ડરો મંજૂર થયા છે, આ ટેન્ડરોની કોપી શા માટે અમને નથી આપતી? ઘેડ વિકાસ સમિતિ સાથે સરકારે સંકલન કરી, એની સાથે ચર્ચા કરી અને આગળ વધવું જોઈએ, તો એક પણ જગ્યાએ ઘેડ વિકાસ સમિતિને સાથે સામેલ કરવામાં શા માટે નથી આવતી? જેતપુરનો ડાઈંગ ઉદ્યોગ જે કેમિકલ કચરો ઘેડની નદીઓમાં, એ ભાદર હોય, ઓજત હોય, ઉબેણ હોય, એની અંદર ઠાલવે છે, આ કેમિકલ કચરાનો ક પણ સરકાર શા માટે એક બોલતી નથી? એવી જ રીતે ખૂબ મહત્વનો પ્રશ્ન છે કે જ્યાં નદીઓ છે એ દરિયાને મળે છે, ત્યાં સરકારે બુદ્ધિનું દેવાળું ફૂંકતી હોય એ રીતે ત્યાં દિવાલો ઊભી કરી છે. ચોમાસું માથે આવી ગયું છે, આ તૂટેલી નદીઓ જે છે એને રિપેર સરકાર ક્યારે કરશે? જો નદીઓ જ રિપેર નહીં થાય તો ફરીથી આ આવતા ચોમાસાની અંદર ઘેડ જળબંબાકાર થશે. જો નદીઓ રિપેર નહીં થાય તો ઘેડના ગામો સંપર્ક વિહોણા થશે.